નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે Jamjodhpur market yard ના તમામ પાકના બજાર ભાવ જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને છત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર આઠસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા બારસો ને એકોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એકવીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચોવીસો ને એકસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉંના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને છેતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બાજરાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રણસો ને છ્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને છત્રીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને અગિયાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાયડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા નવસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને છોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સિંગદાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સિંગફાળાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એક હજાર ને એકોતેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સોયાબીનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા આઠસો ને છ્યાસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને છેતાલીસ રૂપિયા. તો આ હતા મિત્રો Jamjodhpur market yard ના બજાર ભાવ. વીડિયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.
You cannot tell me what I cannot say. I'm here to last, so yeah, I'm here to stay. I'll live each second like my final day. You can't take that away. Yeah.